જી હા નદી પરના લઈને તંત્ર એક બાદ એક નોટિસ આપવાની શરૂઆત કરી છે બોતેર કલાકમાં દબાણ નહીં હટાવાય તો તોડી પાડવામાં આવશે વડોદરા સિટી વિસ્તારની અંદર વિશ્વામિત્રી નદીનો સર્વે કરવામાં આવ્યો સર્વેમાં વિશ્વામિત્રી નદીની અંદર નવ થી દસ ગેરકાયદે બાંધકામ હોવાનું સામે આવ્યું છે અગોરાનું ક્લબ હાઉસ અને દિવાલ પણ ગેરકાયદે છે સાથે મોલ શાળા હોસ્પિટલ પાર્ટી પ્લોટ અને મકાનોનું દબાણ પણ દૂર કરવા માટે મનપા નોટિસ ઇશ્યુ કરી છે ગૃહ મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીએ દબાણ હટાવવાની મંજૂરી આપી દીધી છે જો અગાઉથી આ દબાણ મુદ્દે આખરી કાર્યવાહી કરવામાં આવી હોત તો વડોદરાવાસીઓને પૂર જોવાનો વારો ન આવ્યો હોય વિશ્વામિત્રી નદીનું અમે જે એની આસપાસ જે ઇમારતો છે એમનું સર્વે કરાયો અમે આખું ડ્રોન સર્વે કરાયું જોડે જોડે રેકોર્ડ બેસ્ટ અને સ્થળ મુલાકાત પણ અમે કરાવી અને એમાં અમુક બિલ્ડિંગમાં માર્જિન ભંગ જોવા મળ્યો કોઈનું કિચન માર્જિનમાં આવે છે કોઈનું કમ્પાઉન્ડ વોલ છે કોઈના ક્લબ હાઉસીસ છે એ બધા જે માર્જિનમાં અથવા જે દબાણમાં આવે છે એ બધાને અમે નોટિસ આપી છે ત્રણ દિવસનો અમે જવાબ રજૂ કરવાની તક આપી છે અને એના પછી એમના જવાબના આધારે આગળની કાર્યવાહી કરાશે અમે નાના મોટા બધા જે પણ આવતા હોય અમારા સર્વેમાં અને જે જેમને માર્જિનનો ભંગ કર્યો અથવા તો બાણ કર્યું બધાને નોટિસ આપી છે જેમાં અગોરા મોલને પણ અમે આપી છે કાશીભાદ ચિલ્ડ્રન હોસ્પિટલનું પંપ હાઉસ આવે છે એને પણ આપી છે ગ્લોબલ સ્કૂલને આપી છે મેરીલેન્ડ પાર્ટી પ્લોટને આપી છે બધાને અમે નોટિસ આપી છે બધાને ત્રણ દિવસનો સમય આપી છે ત્રણ દિવસના સમયમાં એમનો જવાબ રજૂ થાય એના પછી અમે આગળ અ દસ લોકોને આપી ચૂક્યા છે કાર્યવાહી તો રાજકીય આગેવાનનું નામ છે એવું બધું અમે રાજકીય આગેવાનને એ બધું ધ્યાનમાં રાખીને નથી આપ્યું અમે જે નિયમનો ભંગ થતો હશે એને પણ અમે બધાને વિશ્વામિત્રીનો વડોદરા શહેરમાંથી જ્યાંથી એન્ટર થાય છે અને વડોદરા શહેરમાં જ્યાંથી બહાર નીકળે છે આ સિટી વિસ્તારની અંદર વિશ્વામિત્રીનો સર્વે કરવામાં આવ્યો હતો આ સર્વેના અંતે વિશ્વામિત્રીની અંદર જે નવથી દસ ઇલિગલ બાંધકામ હતા અને જે દબાણ હતા આ તમામ દબાણોને પછી એ કોઈક મોલનું દબાણ હોય એ પછી કોઈ શાળાનું દબાણ હોય કોઈ હોસ્પિટલનું દબાણ હોય કોઈ પાર્ટી પ્લોટનું દબાણ હોય કોઈ મકાનોના દબાણ હોય આ તમામ દબાણો દૂર કરવા માટે આજે વડોદરા મહાનગરપાલિકાએ નોટિસ ઇસ્યુ કરી છે અમારા દ્વારા જયારે માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી ત્યારબાદ માન્ય મુખ્યમંત્રીશ્રીએ માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આની મંજૂરી આપતા તમામ દબાણકારોને ત્રણ દિવસનો સમય આપવામાં આવ્યો છે પોતાની જાતે ત્રણ દિવસમાં દબાણ દૂર કરે અને જો દબાણ દૂર નહીં કરે તો તંત્ર દ્વારા આ તમામ દબાણો તોડી પાડવામાં આવશે રાજકોટના ધોરાજીમાં લાકડા